તારા મારા અંગાત ખોટી મોથાકૂટ કરવાની નહીં. તારો પાવર હે ને એ બીજા બધાને બતાવવાનો. મારા અંગાત મગજમારી કરી હે ને તો એકલી લાફા તારા બાપના ઘેર મોકલી દો. આવું માધાભાઈના બૈરાન કહેતા હતા. <laughs> આવું કહેવાય કોઈ? સમજ જ નહીં પડતી.
ઓય લે હેડો લ્યા, જલ્દી ઉઠો. અલ્યા ઉઠો લ્યા, આજ ઉતરાણ હો. અલ્યા જલ્દી કરો, માં બુનના ઘેર ઉતરાણ કરવા જવાનું હો.
લે હેડ જલ્દી કર, હાલીને ઘેર જવાનું હે. એક કામ કર, તું નેચાય, હું એના માટે નાસ્તો લઈને આવું. એને નાયલોન ખમણ બહુ ભાવ ને. કકડીને ભૂખ લાગી હે.
હા બેહો, હાલ જ બનાવી દઉં.
હું બનાવ્યું ખાવામાં?
ગવારનું.
ગવાર? અલ્યા ગવાર તો બળદ ખોય.
ખબર હ, એટલે તો મારા માટે સેવ ટોમેટાનું શાક બનાવ્યું હો. હલે આ ઉતરાણના દર બધા પતંગ ચમ ચગાવતા હશે?
પતંગ ચગાવવાનું તો બોનું હ. આ આખી જિંદગી બાપડો આદમી બૈરા આગળ મોથું નેચું રાખીને જીવતો હોય ને, આ આજના દાળ સાતી કાઢીને મોથું અધ્ધર કાઢીને જીવી શકે ને એટલે.
હોય શું કરો? હું કહું, અલે આટલી પ્રેમથી વાત કરું તોય ચમ ઊભા નહીં રહેતા?
આજ સુધીનો નિયમ હ, એ જેટલી જેટલી વાર પ્રેમથી વાત કરી હે, કોઈ ના કોઈ ખર્ચો લાઈન મેલ્યો. મોરે મોરા નીકળી જવામાં મજા હ.
પગ લ્યો, કોઈ કોમમાં ભલીવાર નહીં. તમારા અંગાત તો લગન કરીને પસ્તાણી. મારે દૂર દૂરથી હગાઈની વાતો આવતી હતી તોય તમારા અંગાત લગન કર્યો.
હા, તે દૂર દૂરથી જ આવતી હોય ને, નજીક વાળા તો ઓળખતા ના હોય.
હય હોભળો, કાલ મારા ભાઈ માટે સોડી જોવા જવાનું હો, તેમાં પપ્પા કહેતા હતા તમે હંગાત આવો તો.
ના ભાઈ, હું નહીં આવું. કોઈ હું ખુદ ડિસિઝન લેવાનો થાપ કહી ગયો હું.
હલ્યા, તમને યાદ હો, આજથી દસ વર્ષ પહેલા આપણા લગ્ન થયો હતો?
હવે યાદ જ.
મેં તમને કીધું તું, હું તમને કદીએ નહીં છોડું.
હા, પણ ચોયનોય નહીં છોડું એવું નતું કીધું. જો બેટા, જીવનમાં સંઘર્ષ હ ને એ તારા બાપા પાસેથી શીખવાનો અને સંસ્કાર હ ને એ તારી મા પાસેથી શીખવાના.
તો બાપા, બધું ઘેર શીખવાનું હો તો સ્કૂલ જવા રવા દો.
હલ્યા, તમે કદી વિચાર્યું મારો લગન તમારા અંગાત ના થઈને બીજા અંગાત થયો હોત તો?
મારે શું કરવા કદી કોકનું ખોટું વિચારવું પડે?
有人。